amreli જિલ્લામાં શરમસાર ઘટના પ્રકાશનમાં આવી છે. khamba પંથકમાં એક ગામની ત્રણ વર્ષ અને અગિયાર મહિના અને સાત દિવસની બાળકી ઉપર હવસખોર સગા કાકા અને કાકી દ્વારા દુષ્કર્મ આચર્યાની khamba પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા અલગ અલગ દિશામાં પોલીસ તપાસનો ગમગમાટ શરૂ થયો છે. આ ઘટનામાં રહેણાંક વિસ્તારમાં બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી રૂમમાં બોલાવી અને સગા હવસખોર કાકા દ્વારા દુષ્કર્મ આચર્યું. જ્યારે બાળકીની કાકી દ્વારા દુષ્કર્મ આચરવામાં બાળકીને પકડી રાખવા માટે સહિતની મદદગારી કરતા પોલીસે બંને સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઘટનાને લઈ ધારી ssp જયવીર ગઢવી khamba પહોંચી અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી છે. હાલમાં એએસપી જયવીર ગઢવી સીધા સુપરવિઝન હેઠળ તપાસ ચાલી રહી છે.
તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને khamba પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર ત્રણ વર્ષ અગિયાર મહિના અને સાત દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતા તેમણે જણાવ્યું છે કે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં khamba પોલીસ khamba પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટાન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.